પરાગરજની કઈ અવસ્થાએ તેમાં જન્યુઓનું સર્જન થઈ ચૂક્યું હોય છે? જન્યુ એટલે આપણે અહીંયા લઈશું નર જન્યુ. તો પરાગરજ એકકીય છે, સમભાજનથી એમાં બે કોષ બને છે. એક મોટો કોષ જેને આપણે કહીએ છીએ વાનસ્પતિક કોષ અને એક નાનો કોષ છે જેને આપણે કહીએ છીએ જનન કોષ. જનન કોષ અને આ મોટો કોષ છે એ છે વાનસ્પતિક કોષ. હવે આગળ જતા વાનસ્પતિક કોષનું સંભાજન થતું નથી, એટલે વાનસ્પતિક કોષ એકનો એક રહેશે, પણ જનન કોષના સંભાજનથી અહીંયા બે નરજન્યુ બને છે. આ બંને જે છે એને આપણે કહીએ નર જન્યુ. તો જન્યુનું સર્જન થાય ત્યારે હકીકતમાં અહીંયા બે નરજન્યુ અને એક વાનસ્પતિક કોષ, એટલે ટોટલ ત્રણ કોષીય અવસ્થા હોય છે. પ્રશ્નમાં આપણને પૂછેલું છે કઈ અવસ્થાએ જન્યુઓનું સર્જન થાય છે, તો કઈ અવસ્થા? તો અહીંયા આવશે ત્રિકોષીય અવસ્થા. આન્સર છે ત્રણ, ત્રિકોષીય.